Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
એકવાર બનાવી અને આખું વરસ સ્ટોર કરી શકાય એવી બટેટાની સાદી અને જાળીવાળી વેફર. તો જો તમારી વેફર કાળી કે લાલ પડી જતી હોય અથવા તો કડક બનતી હોય, તમારી વેફર સફેદ ના રહેતી હોય, તો તમે આ વિડીયો એન્ડ સુધી જોજો. આજે હું એક સિક્રેટ સામગ્રી ઉમેરી અને વેફરને બાફવાની છું, જેનાથી તમારી વેફર 100% ખાવામાં એકદમ પોચી અને એકદમ સરસ મજાની સફેદ રહેશે. તો આજકાલ વેફર માર્કેટમાં ખૂબ જ મળતી હોય છે, પણ માર્કેટ કરતાં ઘણી સસ્તી અને એકદમ ચોખ્ખી બટેટાની વેફર તમે ખૂબ જ આસાનીથી અને ખૂબ જ ઓછા ખર્ચમાં ઘરે બનાવી શકો છો અને બજાર કરતાં પણ આ વેફર ઘરે ખૂબ જ સરસ બને છે. આજે હું તમને 10 કિલો બટેટામાંથી કેવી રીતે પરફેક્ટ માપ સાથે વેફર બનાવવી એ બતાવવાની છું. તૈયાર થયેલી વેફર તમે જુઓ, એકદમ ક્રિસ્પી અને એકદમ સરસ પોચી બની છે, સાથે દૂધ જેવી સફેદ અને બહુ ટેસ્ટી તૈયાર થઈ છે. તો જો તમે મારી રીતે એકવાર બટેટાની વેફર બનાવશો તો બજારમાંથી ક્યારેય નહીં લાવો. આ વેફર તમે કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકો છો. તો ચાલો એકવાર બનાવી આખું વરસ સ્ટોર કરી શકાય એવી પરફેક્ટ માપ સાથે બટેટાની વેફર બનાવવાનું શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં બટેટાની વેફર એકદમ પરફેક્ટ માપ સાથે ઘરે બનાવવા માટે અહીંયા મેં વેફરના 10 કિલો બટેટા લીધા છે. તો માર્કેટમાં તમે બટેટા લેવા જાઓ ત્યારે વેફરના બટેટા કેવા પસંદ કરવા એ હું તમને જણાવું છું. વેફરના બટેટા મોટા હોવા જોઈએ, સાથે તમે એના રીતે દબાવો તો એકદમ કડક હોવું જોઈએ. સાથે બટેટાની ઉપર નાના નાના બ્રાઉન કલરના સ્પોટ્સ હશે અને બટેટું જે છે ને એ તમે આ રીતે હાથમાં લઈ અને થોડું ઉપર નીચે કરશો તો તમને એમાં હલકો એવો વજન લાગશે. તો બસ આ રીતના બટેટા પસંદ કરશો ને તો એ એકદમ વેફર માટે પરફેક્ટ હોય છે, કેમ કે એમાં સ્ટાર્ચનું પ્રમાણ ઓછું હોય છે. અને આ બટેટા જનરલી તમને માર્ચ મહિનાથી લઈ અને મે મહિના સુધીમાં મળતા હોય છે. અહીંયા આપણે બટેટાને સારી રીતે પહેલાં ધોઈ લેવાના અને પછી વેફર બનાવવા માટે બટેટાની છાલ કાઢી લેવાની છે. તો હું આજે તમને વેફર બનાવવા માટે તમારે કોઈ ભૂલ ના પડે એના માટે તમને નાની નાની વાત આ વિડીયોમાં જણાવવાની છું. તો વેફરના બટેટા બનાવતા પહેલાં, આપણે વેફર બનાવતા પહેલાં બટેટાની સરસ છાલ કાઢી લેવાની. ઘણા લોકો છાલ સાથે પણ વેફર રાખતા હોય છે. જો તમારે છાલ ના કાઢવી હોય તો બટેટાને સારી રીતે તમારે ધોઈ લેવાના.
હવે અહીંયા મેં વેફર પાડવા માટે આ રીતે એક સ્લાઇસર લીધું છે. આ સ્લાઇસર મેં ઓનલાઈન પરચેસ કરેલું છે. તમારે જો લેવું હોય તો લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો પહેલાં આપણે જાળીવાળી વેફર બનાવીશું. તો એના માટે આપણે એક તપેલામાં થોડું પાણી લઈ લેશું, એના ઉપર આ રીતે સ્લાઇસરને સેટ કરી દેશું અને પછી વેફરને આ રીતે પાડવાની છે. તો એકવાર બટેટું સીધું અને એકવાર બટેટું આડું એ રીતે કરશો એટલે તમારી વેફરમાં પરફેક્ટ એવી જાળી પડશે. અને અહીંયા હું તમને એક બોનસ ટીપ આપી દઉં, જ્યારે તમે વેફર પાડતા હોય ને ત્યારે આજે લાસ્ટમાં બટેટું વધે ને આને તમારે શાક બનાવવા વાપરી લેવાનું. કેમ કે આપણે વેફર બનાવતા સમયે જો આ બટેટું પણ ઘસીએ તો ઘણીવાર આપણા હાથમાં પણ વાગી જતું હોય છે. અને આ રીતે જે લાસ્ટનું બટેટું હોય ને એમાંથી બનાવેલી વેફર એકદમ નાની સાઇઝની તૈયાર થાય છે, તો એને આપણે વેફર બનાવવામાં નહીં વાપરીએ. તો અહીંયા તમે જુઓ, એકદમ પરફેક્ટ જાળી સાથે મેં જાળીવાળી વેફરને તૈયાર કરેલી છે. તો આપણે 10 કિલો બટેટા લીધા છે, એમાંથી 5 કિલો બટેટાની આપણે જાળીવાળી વેફર તૈયાર કરી લેશું. વેફર તૈયાર થઈ જાય એટલે એને આ રીતે એક પાણી ભરેલા મોટા વાસણમાં ટ્રાન્સફર કરી દેશું, જેથી એનો જે એક્સ્ટ્રા સ્ટાર્ચ હોય એ બધો નીકળી જાય. તો આ વેફરને આપણે હજી 2થી 3 વાર ધોવાની છે, પણ પહેલાં આપણે સાદી વેફર બનાવી લઈએ. તો જેમ આપણે જાળી વાળી વેફર બનાવી, બિલકુલ એ જ રીતે આજે મારું સ્લાઇસર છે એમાં હું બંને ટાઈપની વેફર તૈયાર કરી શકું છું. તો સાદી વેફર બનાવવા માટે તમારે ફક્ત બટેટાને આ રીતે એક જ સાઈડ ઘસી અને વેફરને પાડી લેવાની હોય છે અને લાસ્ટમાં જે બટેટું વધે એને આપણે વેફરમાં નહીં વાપરીએ. તો અહીંયા તમે જુઓ, આ રીતે મેં એકદમ પરફેક્ટ એવી સાદી વેફર તૈયાર કરી લીધી છે. વેફર તમારી મીડિયમ થિકનેસવાળી હોવી જોઈએ, જેથી તમે જ્યારે એને તળો ત્યારે એમાં વધુ પડતું તેલ પણ ના રહે અને વેફર તળાતા સમયે લાલ પણ ના થઈ જાય. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણી સાદી વેફર પણ સરસ પડાઈ ગઈ છે, તો આપણે બંને વેફરને આ રીતે એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી દીધી. હવે આપણે વેફરને ખૂબ સારી રીતે ધોવાની છે. તો અહીંયા મેં નળ પાણીનો ચાલુ જ રાખ્યો છે. વેફરને આપણે 3થી 4 વાર આ રીતે પાણીમાં ઘસીને ધોવાની. જેટલી તમે વેફરને ધોશો એટલો જે બટેટાની અંદર સ્ટાર્ચ હોય એ બધો અલગ થઈ જશે અને તમારી જે વેફર છે એ એકદમ સરસ સફેદ બનશે. જો તમને સફેદ વેફર બનાવવી હોય તો બટેટાને ખૂબ સારી રીતે ધોવા ખૂબ જ જરૂરી છે. તો બંને પ્રકારની વેફરને આપણે આ રીતે ધોઈ લેવાની છે. તો આ રીતે એક વાસણમાંથી બીજા વાસણમાં ટ્રાન્સફર કરતા જઈ 3થી 4 વાર બંને પ્રકારની વેફરને આપણે ધોઈ લેશું.
તમે બટેટાની વેફર બનાવો ત્યારે એને કેવી રીતે બનાવો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને આજે હું તમને વેફરને બાફવાની એકદમ અલગ જ રીત બતાવવાની છું. તમે વેફર તો બનાવતા જ હશો, પણ મારી રીતે ક્યારેય નહીં બનાવી હોય, અને જો બનાવી હોય તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. હવે અહીંયા તમે જુઓ, મેં જાળીવાળી અને સાદી બંને પ્રકારની વેફરને સારી રીતે ધોઈ લીધી છે લગભગ 4થી 5 વાર. તો હવે આ વેફરને આપણે બાફવાની છે. વેફરને હંમેશા મોટા અને પહોળા વાસણમાં બાફવાની, જેથી આપણી વેફર તૂટી ના જાય અને એકદમ સરસ બફાય. તો અહીંયા મેં મોટા વાસણમાં લગભગ 8થી 10 લીટર જેટલું પાણી ગરમ કરવા રાખી દીધું છે. સાઈડમાં મેં આ રીતે એક કાણાવાળું વાસણ રાખી દીધું છે. તો ગરમ પાણીમાંથી વેફર કાઢી અને આપણે કાણાવાળા વાસણમાં ઉમેરી દઈશું. હવે આ પાણીની અંદર આપણે 3 ટેબલ સ્પૂન જેટલું સિંધાળું મીઠું ઉમેરીશું, કેમ કે આ વેફર આપણે વ્રતમાં ખાવાની હોય. તમે સાદું મીઠું વ્રતમાં ખાતા હોય તો તમે સાદું મીઠું પણ ઉમેરી શકો છો. હવે આવે છે મેઇન વાત. અહીંયા વેફરને એકદમ સફેદ બનાવવા માટે અહીંયા આપણે એક ચપટી જેટલો ફટકડીનો પાવડર ઉમેરીશું. આ રીતના માર્કેટમાં તમને ફટકડીના ટુકડા મળતા હોય છે, તો ફટકડી ઉમેરશો ને તો બધો જે વેફરનો સ્ટાર્ચ કે જે ડોળ છે એ બધો અલગ થઈ જશે. અહીંયા તમારે વધારે નહીં, એક ચપટી જેટલો જ ફટકડીનો પાવડર લેવાનો છે. અને સાથે મેં તમને કહ્યું ને કે એક સિક્રેટ સામગ્રી ઉમેરવાના છીએ વેફરને બાફવા માટે, અને એ છે સાબુદાણા. અચ્છા, સાબુદાણા ઉમેરીને તમે ક્યારેય વેફર બાફી છે? એકવાર જરૂરથી ટ્રાય કરજો. અડતાની સાથે જ વેફર તૂટી જાય એવી તમારી સોફ્ટ વેફર બનશે. તો સાબુદાણા ડાયરેક્ટ પાણીમાં નહીં ઉમેરીએ, આપણે આ રીતના એક કોટનના કપડામાં 1/4 કપ જેટલા સાબુદાણા લેશું અને એની આ રીતે પોટલી બનાવી દેશું. અને આ પોટલી આપણે જ્યારે વેફરને બાફીએ છીએ એનું જે પાણી છે એની અંદર ઉમેરવાની છે. તો છે ને વેફર બાફવાની એકદમ નવી રીત, એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમારી વેફર બહુ જ પોચી બનશે. તો હવે અહીંયા તમે જુઓ, આ રીતે સરસ આપણું પાણી ગરમ થઈ ગયું છે. એમાં આપણે પાણી ગરમ થાય ને એટલે ફટકડીનો પાવડર અને આપણી જે સાબુદાણાની પોટલી છે ને એને ઉમેરી દઈશું. આ પોટલી તમારી એન્ડ સુધી નહીં ખુલે, એને એકદમ સારી રીતે પેક કરી આ રીતે ગરમ પાણીમાં ઉમેરી દેવાની. હવે આપણે આની અંદર વેફર બાફવાની છે. તો વેફરને કેટલી બાફવી? ફક્ત વેફરને ઘડિયાળમાં જોઈ અને 5 જ મિનિટ બાફવાની છે. તમારે અહીંયા કોઈ લાંબા સમય સુધી વેફરને નથી બાફવાની. જો વેફર ઓવરકુક થઈ જાય તો એ સુકાય ત્યારે એકદમ શ્રિંક થઈ જાય અને પ્રોપર તળાતી નથી. એટલે વેફર ઉમેર્યા પછી 2-3 મિનિટ એને બિલકુલ નહીં ચલાવવાની. થોડી વેફર ઉપર આવવા માંડે ને પાણીમાં, એટલે આ રીતે સાઈડ પલટાવી અને હજી 2-3 મિનિટ થવા દેવાની. તો એક બેચની વેફરને બફાતા 5 મિનિટ લાગે. તમારે પાણી પહેલાં ગરમ કરી લેવાનું અને પછી વેફર ઉમેરવાની અને પછી ફક્ત 5 જ મિનિટ એને ગરમ પાણીમાં રાખવાની. 5 મિનિટ પછી આ રીતે આપણે ગરમ પાણીમાંથી વેફરને કાઢી લેશું.
તો અહીંયા તમે જોઈ શકો છો, કાણાવાળા વાસણમાં મેં બધી જાળીવાળી વેફર બાફી લીધી અને એને આ રીતે ગરમ પાણીમાંથી કાઢી લીધી. હવે આ જ પાણીમાં આપણે જે સાદી વેફર બનાવી છે એને બાફવાની છે. તો એ બાફતા સમયે આપણે પાણીમાં ફરી થોડું એવું મીઠું ઉમેરી દઈશું, કેમ કે આ પાણી થોડું મોડું પડી ગયું હોય. અને જો તમને આ પાણી વધુ પડતું ડાર્ક દેખાતું હોય ને, તો તમારે આ પાણીમાં આ સમયે હજી ચપટી જેટલો ફટકડીનો પાવડર ઉમેરવાનો. એ ડિપેન્ડ કરે છે કે તમે કયું પાણી વાપરો છો અને એ કેટલું ડોળું થયું છે. જો વધારે પડતું ડાર્ક થઈ ગયું હોય પાણી, તો તમારે ચપટી જેટલો ફટકડીનો પાવડર ઉમેરી દેવાનો. હવે એમાં આપણે સાદી વેફર ઉમેરી દઈશું અને આ વેફરને ફક્ત આપણે 3થી 4 જ મિનિટ બાફવાની, કેમ કે આ વખતે વેફરનું પાણી આપણું એકદમ ગરમ હોય છે. તો પહેલી વાર વેફર ઉમેરો ત્યારે તમારે એને 2-3 મિનિટ વધારે રાખવાની અને પછી બીજી વાર ઉમેરો ત્યારે એને 2-3 મિનિટ વહેલી કાઢી લેવાની. તો અહીંયા તમે જુઓ, આપણી સાદી વેફર પણ 3થી 4 મિનિટમાં સરસ મજાની બફાઈ ગઈ છે. તમે આ વેફરને ખાઈને પણ ચેક કરી શકો છો. ખાતા સમયે તમને આનો જરા પણ કાચો સ્વાદ નહીં લાગે. તો એ રીતે પણ વેફર પ્રોપર બફાણી કે નહીં એને તમે ચેક કરી શકો છો. હવે આપણી બધી જ વેફર સરસ મજાની બફાઈ ગઈ છે. વેફરને સૂકવવા મેં આ રીતે પ્લાસ્ટિકની શીટ પાથરી દીધી છે. પ્લાસ્ટિક પતલું નહીં લેવાનું, એકદમ જાડું લેવાનું. અથવા તો આ વેફરને તમે પ્લાસ્ટિકની જગ્યાએ કોટનની જૂની સારી વોશ કરેલી બેડશીટ પર પાથરી શકો છો. કોટનના દુપટ્ટા કે પછી સાડી પર પણ તમે વેફરને ફેલાવી શકો છો. તો આ રીતે આપણે ગરમ ગરમ વેફર હોય એને સહેજ એવી ઠંડી થવા દેવાની. હલકી તમે હાથેથી ટચ કરી શકો એટલી વેફર ઠંડી થાય એટલે આપણે એને ઘરમાં જ સૂકવવાની છે. જી હા, વેફર તમારે ઘરમાં જ સૂકવવાની અને સુકાઈ જાય પછી તમારે એને 2-3 કલાક તડકો દેવાનો, જેથી તમારી વેફર એકદમ સરસ બને. જો તમે ડાયરેક્ટ બાફેલી વેફરને તડકામાં સૂકવી દો તો એ એકદમ કડક બને છે. તો જો તમારે એકદમ પોચી વેફર બનાવવી હોય તો ખાસ તમારે એકદમ સરસ બધી જ વેફરને આ રીતે ઘરમાં ફેલાવી દેવાની. પંખો તમારે ચાલુ રાખવો હોય તો રાખવાનો, બાકી એકાદ દિવસમાં સરસ મજાની તમારી વેફર સુકાઈ જશે. તો આ રીતે બધી વેફર તમે જોઈ શકો છો મેં સૂકવી દીધી છે. મારી નાની ઢીંગલીએ પણ મને ખૂબ જ મદદ કરી છે, તો એનું પણ તમને એક નાનકડું ફૂટેજ બતાવી દઉં. હવે અહીંયા તમે જુઓ, મેં બધી વેફર સરસ મજાની સૂકવી દીધી છે. આને આપણે એક દિવસ ઘરમાં સુકાવા દેશું. જો એવું લાગે તો તમે 2-3 કલાક પંખો ચાલુ રાખી શકો છો. બધી વેફર એક જ દિવસમાં સુકાઈ ગઈ છે અને સરસ મેં એને ભેગી કરી લીધી છે. હવે આને આપણે ફક્ત 2થી 3 જ કલાક તડકામાં રાખી દઈશું. તો આ રીતે કોઈ મોટા વાસણમાં ભરી અને વેફરને તડકામાં સૂકવી દેવાની, જેથી એમાં જે કાંઈ થોડું ઘણું મોઇશ્ચર રહ્યું હોય એ બધું અલગ થઈ જાય. અને હવે 2-3 કલાક પછી તમે જુઓ, આપણી વેફર એકદમ સરસ મજાની તૈયાર થઈ ગઈ છે.
એકદમ આ રીતે વેફર ક્રિસ્પી થઈ જવી જોઈએ. તમે જો, હું વેફરને પકડી આ રીતે પ્રેસ કરું છું તો એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. તો બસ, હવે આ વેફર એરટાઇટ કન્ટેનરમાં ભરી અને સ્ટોર કરવા બિલકુલ તૈયાર છે. આને લાંબા સમય સુધી તમારે સારી રાખવી હોય તો પ્લાસ્ટિકની બેગમાં પહેલાં ભરી લો અને પછી એ પ્લાસ્ટિકની બેગ એરટાઇટ કન્ટેનરમાં રાખો તો આખું વરસ તમારી વેફરમાં જરા પણ ભેજ નહીં લાગે અને વેફર એવીને એવી જ રહેશે. વેફર તડકામાંથી લાવો પછી એને થોડી ઠંડી થવા દેવાની, એકદમ રૂમ ટેમ્પરેચર પર આવી જાય પછી વેફરને ભરી તમે સૂકવી શકો, સ્ટોર કરી શકો છો. તો હવે આપણી વેફર કેવી બની છે એ પણ હું તમને તળીને બતાવું. તો પહેલાં આપણે વેફરને તળવા તેલ સરસ ગરમ કરી લેશું. આ રીતે એક વેફરને ઉમેરીને ચેક કરીએ તો તમે જુઓ, આ રીતનું એકદમ ના વધુ પડતું ગરમ ના એકદમ ઠંડુ એવું મીડિયમ તેલ ગરમ કરવાનું અને પછી આ રીતે વેફરને ઉમેરી ફૂલે એટલે તરત જ તમારે એને કાઢી લેવાની. તમે જુઓ કેટલી સરસ આપણી દૂધ જેવી સફેદ વેફર તૈયાર થઈ છે. એ જ રીતે આપણે બીજી વેફર પણ તળી લઈએ. તો તમે જોઈ શકો છો, અહીંયા મેં બધી જ વેફર તળી લીધી છે અને એકદમ મસ્ત મજાની વેફર તૈયાર થઈ છે. આ તમે જુઓ કેટલી પોચી, અડતાની સાથે તૂટી જાય એવી બની છે. તો છે ને વેફર બનાવવી એકદમ સહેલી. તમે આ વખતે આ રીતે સાબુદાણા ઉમેરી અને વેફરને બાફજો અને તૈયાર કરજો. તમારી વેફર બજાર કરતાં પણ ચોખ્ખી, સરસ અને સસ્તી બનશે. જો તમે લાલ મરચું પાવડર ખાતા હોય તો વેફર પર થોડું સ્પ્રિંકલ કરી અને તમે એ રીતે પણ ખાઈ શકો છો. તો તમને આ વીડિયો કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ વીડિયો યુઝફુલ લાગ્યો હોય તો આને વધારેમાં વધારે લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.